વાઘોડિયાના માડોદર ગામ ખાતે ક્ષત્રિય કરણી સેના યુવા અધ્યક્ષ લખન દરબાર એક દિવસના પ્રતિક ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે માડોદર ગામના વિકાસના કામોની યોગ્ય કામગીરી ન થતા વાઘોડિયાના ધારાસભ્યથી નારાજ થયેલા માડોદર ગામના લોકોએ અનેક સમસ્યાઓના નિરાકરણ માટે લખન દરબારને આમંત્રિત કર્યા હતા વાઘોડિયા નગરપાલિકાના માડોદર ગામનો સમાવેશ થયા બાદ સ્મશાનની બાજુમાં આવેલા કચરાના ઢગલા તેમજ ગામની ગટર લાઇન જેવી યોગ્ય કામગીરી ન થતા માળોધર ગામના લોકો સાથે લખન દરબારને એક દિવસનો પ્રતિક ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડી હતી લખન દરબારે જણાવ્યું કે જો ઉપવાસ આંદોલનથી માળોધર ગામના વિકાસ નહીં થાય કચરાપેટી હટાવવામાં નહીં આવે યોગ્ય કામગીરી નહીં કરવામાં આવે તો માડોધર ગામના માતા બહેનો તેમજ યુવાનો ભાઈઓને મોટી સંખ્યામાં થાળી વેલન લઈને કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહેલા નેતાને ઘરે પહોંચી જગાડવામાં આવશે તેવી ચીમકી

તેને યાત્રા દામમાં તો લગભગ લેવામાં આવ્યું છે એવા સમાચાર છે પરંતુ ખાલી નામનું લેવામાં આવ્યું છે કોઈ પણ પ્રકારનો વિકાસ કરવામાં નથી આવતો વિકાસની વાત તો દૂર છે પરંતુ મહાશિવરાત્રીનો મહા પર્વ આવી રહ્યો છે ત્યારે ગામના લોકોએ ચીફ ઓફિસર નગરપાલિકામાં રજૂઆતો ઘણી કરી કે અમારા મહાદેવજી મંદિરનો ચોકને સાફ સફાઈ કરવામાં આવે પરંતુ એ પણ સાફ સફાઈ થઈ નથી હું ચોક્કસથી કહું છું કે આ ગામ પ્રત્યે આ લોકોની નફરત થઈ ગઈ એવું લાગે છે કારણ કે આ ગામ લોકો માટે બોલે છે પોતાના માટે અવાજ ઉઠાવે છે એ આ નેતાઓને સત્તાધીશોને ગમતું નથી પરંતુ અમે અમારા ગામના લોકોને પ્રેમ કરીએ છીએ જે અમારા ગામના ખોટું થશે રજૂઆત નહીં સાંભળવા તે એમની સાથે ઉભા રહીશું એ જ અંતર્ગત આજે ટેલરની શરૂઆત કરી છે એક ઉપવાસ આંદોલન એક દિવસનું સમગ્ર ગ્રામજનો બેસીને કર્યું છે અને આ ઉપવાસ આંદોલન માત્ર ટેલર છે હજુ પણ જો કોઈ પણ પ્રકારનું નિવારણ નહીં આવે ન્યાય નહીં મળે તો ભવિષ્યમાં મોટું આંદોલન કરવું પડશે તો પણ લોકો તૈયાર છે અને માડોદર ગામના તમામ લોકો બસો ભરીને આ નેતાના ઘરે પણ આંદોલન કરવા માટે તૈયાર છે